દર્શક મિત્રો, દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે અને હાલમાં ખૂબ જ દુઃખના સમાચાર મળી રહ્યા છે. દર્શક મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું મિત્રો, બસમાં આગ લાગી ગઈ છે. દર્શક મિત્રો, કેટલાક લોકોના પરિવાર આ બસમાં બળીને રાખ થઈ ગયા છે. મિત્રો, ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. દર્શક મિત્રો, તે દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે અને ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે. અને દર્શક મિત્રો, એવું પણ જાણવા મળી રહ્યું છે કે આ બસમાં એક પરિવારના પાંચ વ્યક્તિ હતા, તેમાં પતિ પત્ની અને તેમના ત્રણ બાળકો હતા. દર્શક મિત્રો, આ બસમાં કુલ સત્તાવન લોકો સવાર હતા અને ઘણા લોકોના મિત્રો જીવ ગયા છે અને મિત્રો પંદરથી વધારે લોકોને ઈજાગ્રસ્ત થઈ છે. હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે. દર્શક મિત્રો દર્શક મિત્રો આ બસમાં ઘણા બધા લોકોના જીવ ગયા છે અને મિત્રો ફાયર બ્રિગેડની ટીમ આવતા મિત્રો આ બસ આખી સળગી ગઈ છે. તો દર્શક મિત્રો, આ ઘટનામાં જે પણ લોકોના જીવ ગયા છે તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે. દર્શક મિત્રો, ખૂબ જ દુઃખના સમાચાર મળી રહ્યા છે. દર્શક મિત્રો, દિવાળીના તહેવારો નજીક આવી રહ્યો છે અને આવી દુઃખદ ઘટના બની છે એટલે મિત્રો ખૂબ જ દુઃખની વાત કહેવાય. તો દર્શક મિત્રો, તેમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળે આપણે એક નવા વિડીયોમાં, પરંતુ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.